મારું લાલાવદર ગામ, હું ત્યાં હાલ ઉપસરપંચ પદ ઉપર જવાબદારી નિભાવું છું. મારું નામ છે ધાનાણી ચેતનભાઈ દિનેશભાઈ. હાલ 11 વાગે અમારા લાલાવદરના તળાવની અંદર જે ઊંડો અઢીક માથોડા ઊંડો ખાડો જે પાણીનો ભરેલો હતો, ત્યાં છઠ્ઠા ધોરણના 4થી 5 વિદ્યાર્થીઓ, આજે રવિવાર હતો અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ હતા, એમાંથી એ લોકો બધા નાહવા ગયા હતા. એમાં એક છોકરો અર્જુન નામનો હતો, એ ડૂબી જવાથી હાલ એનું મૃત્યુ થયું છે અને અમે એમને સિવિલમાં લઈને આવ્યા છીએ પીએમ માટે.